બોલ રામ રામ સીતારામ, જય માતા, જય શ્રી કૃષ્ણ. અમારે ત્યારમાં છે શાકનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, નથી?
હવ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ બધા મજામાં? મારા સબસ્ક્રાઈબરો, મમ્મી પણ મજામાં. જય કામ કરતી કરતી આમ ફૂગી એમ એટલે તો ઘણું પડ્યું ઠામ આજ પડ્યા ધોવાના છે ને, હારા લઈને વારવા નીકળી ગઈ હતી. આથી વારવાનું ચાલુ કર્યું, ફરી ઉઠીને મગોટે ભોગી હતી. ઠેઠવા મંદિરે બધાય કચરા કાઢ્યા, એમાં મારે મોડું થયું આજ.
અટાણે બને અમારે બાફેલા બટેટાનું શાક.
પછી હું કાલે બટેટા બાફવા મૂકે હતા, ઢોરને ફેરવે નાખે એવા સફાઈમાં મારે મોડું થઈ ગયું. બધું વિખાણું મારું. દળું નાખવા ગઈ હતી, દળું દઈ એક ખાનું એક ખાનું હેજી દઈ દે છે ને, સાય બનાવે કઈ ખા તો તો બટેટા બફાય છે કઈ
તાજી.
હા, ભાત કરવા ભેગા ભાત કરવા
હમ કૂટી ના કાહે આપણે નથી ખાવા.
કૂતરા ખાય, હું ખાઈ ભાગી મળી કૂતરી નથી કીધી ને.
હમ અમારે કેન્ટીન હે ને દીપડો ભાત બહુ ખાય.
હા, મારું નામ આવે છે ભેરું. હું ભાત ખાણી જ છે. ભાત હોય તો રોટલો કે રોટલી ખાતી જ ને, ખીચડી કે હોય તો જોઈએ જ ને કઈ ખાવાનું ઈ જ.
તો અમારે જો આગળ એક લગનની કંકોત્રી આવી ને,
બે કટમમાં બે
બે અમારા કટમમાં હે. તો એક મરથી આવે ગઈ હતી ને એક આગળ આવી. જો આપણે હાલે નાસ્તો ખબર કીવાનો માંડવીનો ને હાકર. કોઈની ભાવતા હોય તો કોમેન્ટ કરજો, માંડવીને હાકર આપણા તો મોસ્ટ ઓફલી ફેવરેટ છે. તો હું નાસ્તો કરી લઉં પછી મળ્યા, કારણ કે લાગે ભૂખ. ચૂલો અમારો પ્રગટગો, અહીં બને રોટલી. એ વાં જે કામ કરવાનું હે, બટેટાની સાઈડ ઉખેડવાની હોય. બાફેલ બફાઈ ગયા ને તે
કંકોત્રી વાળા આવ્યા તે વળી ક્યાંક ઊભે રહી એના પાસે થોડીક વાર મહેમાન. એ રોટલી કર નાખડી કાંઈ ખાટ, પછી શાક વઘાર નાખ.
એ પવન મળ્યો, અમારે દુનિયાનો પવન હે આ બાજુથી.
ટાઢી એમાં તો કપડાં ધોવાના એવા મલકના છે ને ભેગા થયા નવા જૂના, હમણાં તો ઈ જ ધંધો છે. જઈએ કાકટની થઈ જાય મલકના.
અમે જો અટાણે જઈએ ખોડિયાર અહીં, બરોબર.
અમે ખોડિયારને ખવડાવવાના ને ને અગરબત્તી કરવા. હમણાં આવ્યા નહોતા ઠેઠ, હું દિવાળીના નિવેદ કરવા આવી ત્યાં, એ પછી હું નેતા આવી. તો હાલો આપણે આગળ આગળ નીકળીએ બધું જોતા જાય.
આમાં હું તો હે ને સણિયા બોર બોર નથી ચડતા કાંઈ.
હા, આપણે કઈ બોલ્યું
અમારે જે આ ખોડિયાર મારો છે ને આ મલક બળ્યું હતી, ઓલી ફરવા આવ્યો ને તો સણિયા બોરની બે અટાણે તો હોય કે ન હોય. જે આમાં લીધો મરચ એટલે માછલા હાટું ખાવાનું સેવ મમરા હે. અમે જો ફાઇનલી પહોંચી ગયા ને આમાં હે નાસ્તો અમારો છે ને માછલા બે ભેગો હોય. હે તો કોમર આ આ આ કોણ આવી એ ફેરવે એટલે આગળ ખુલે જાય. હમ આ મસ્ત મજાનો ગેટ છે. બાકી તમે વિડીયોમાં જોયું હે. અમે હેને સ્પેશિયલ માછલા વાટું થઈને આવ્યા. આપણો વ્લોગ મસ્તીનો શૂટ થાય ને અટાણે અહીં થોડા મોટા મોટા. બાકી આમાં ઝાડવાને તો કાં તાણી અમારે જોવો લ્યો કેટલા હે દુનિયાના હે. ગેટમાં ગેટના ભેગા ચાલુ થઈ જાય.
અસલ હે ફૂલ ઝાડુ ને સોના
આ કોર બગીચો હે, ઓલી કોર હે આંબાન સિકુડિયું.
નારિયેળ.
આ કેવાન ઝાડવું હે? હા,
આ
પીવાકનું લાગે હે, નામ નથી ખબર.
આ તો આંબો હે, તો આંબો હે,
આંબો નેત આંબો હે આવા માંદડા હોય આંબા કોકડાઈ ગયા.
અરે આંબો લાગે.
હા હા, આંબામાં આ ગોઠિયું થોડી હોય. જો જો આંબા ગોઠિયું હોય, આ કંઈક બીજું ઝાડવું હોય.
હું વરસથી નહીં આવે. લીંબુડી લીંબુડી
આમ ઝાડવા એટલે નામ ભૂલાઈ જાય, કંઈ ખબર ન પડે.
લીંબુડી
સિકુડિયું જવો તે ગયું તે હેઠિયું ડાયરી હેઠિયું પૂગી ગયું સિકુડિયું.
જબરજસ્ત
સેતુર હે પણ આવ્યા ને અટાણ સિઝન ન હોય સેતુરને. મને આ ફૂલડા ગમે. આ ફૂલડા જો કેવું મસ્તીનું હોય.
આ ને
હમ
આ ઓલી હે શું કે કાટારો હે ને
હમ
ઓલી જાડું હે.
સુમા મને દારખીયું લાગે જાય.
આ ઓલી આપણી હે,
આ તો આપણી હે છે ઘેર. અહીં મંદિર હે, માં તાળું માર્યું.
અહીં તો ઓલડી હે.
ઓરડી
આંબો જ છે નીકળ્યો.
મંદિર હે વા પણ એના હે ને પર આ બધા બુડ હે, પાણી હે ને એટલે ઉપર ઉપરથી દર્શન થાય, બાકી શેઠ મંદિર સુધી પાણી હે.
હું તો આવરી જવા
ફેર આપણે આપણી નદીમાં પાણી ક્યાં ઘટે?
અરે બહુ વધારે પાણી છે.
અવાર હે ને અમારે દર વરે ઘટે પાણી ઘટતું ને ઘટતું ને વધતું.
બરોબર
એ હાલવાની રેલિંગ મસ્તી બનાવી. એમાં ફૂલ પાણી હોય ત્યારે આ સુધી પાણી હોય.
આ નીલેશ ક્યાં આ
ફૂલ નદીમાં પાણી આવે ને તો પાણી ઉપર ચડી જાય ડેલો ઠેકાને.
આ કેવાનું
કાંઈ જાણી કંઈક અલગ હે.
ઝાડવું હે.
આ તો કરેણું હે જા બધી
આ તો કરે આ એક કાંદો આજ લેતા જઈએ તો આપણે આ તો લાગે છે હો.
કામ લાગે જાય.
હું તો વાવે દે છે આ છે ને
એ મેન મંદિરમાં હેઠું.
નિલેશ અગરબત્તી
રજા અટાણે ત્યાં બધું ડૂબે. આ ઉપર માણસ જ્યાં અગરબત્તીને કોઈ દીવો નારિયેળ વધારે આમાં હેઠું તો ઉતરાય ને જ્યાં સુધી તો પાણી છે. માછલા અહીં તમને દેખાતા જ્યાં ઘુમરા મારે આગળ મમરા નાખ્યા ને મોટું ઝુંડ ભેગું થાય ને. જાઓ લ્યો ક્યાં એમાં નદી ભરી ડૂબકી મારવી તો હાલો, સ્નાન કરવું હોય તો.
દીવો તો ન
રજા આ રેલિંગ છે એ વારે નાખી. આ રેલિંગ હતી ને એ વાં હતી તો આજે ફેર પાણી આવ્યું ને એમાં ઠોઠ મારીને એમાં બધું કાઢી લીધું પાણી. એ આ સુધી છે. અમારે ખોડિયારા જેવી મજા નહીં ને.
આમાં અગરબત્તી છે
એમાં તો અગરબત્તી છે. બે આપડીઓ કરી નાખી, બે એમાંથી કરી નાખી.
મોટા હું કાકા
અને આ જ્યાં શેકલા દાણા નાખે ઘઉં ને પીડ્યા લાગે આકોરી પાણી જેને જવું હોય એનું ફરે આ સુધી પાણી, નકર એટલું ન હોય, એ વાં સુધી હોય. બાજુ ફેરે ઓછું જ નથી થતું,
ઓલી સાડી ન લેતા આવ્યા નીલી.
ભૂલાઈ ગયું. આમાં જ્યાં અમુક મોટા માછલા છે, એમાં અમુક નહીં દેખાતું હોય, ઘણાય મોટા હે. આમાં અમુક બહુ મોટા હે જારી, આ બધા મોટા હે, બીજા ઝીણકા ઝીણકા હે. બાકી તમે ડૂસો હે ને દુનિયાનો આવ્યો, કાંટા ને દોરીયું ને બધું અહીંયા ભેગું થઈ ગયું. જે આપણે મમરા નાખીએ કામ કરે આવે કે ઓહ દુનિયાને આવ્યા. એ ઠલવે જ દે પડી આખું આગળ લઈ જાય.
ઓહો જાય તો ખરી તું નાખવા તો દે. કઈ પકડવા નથી આવતા. પકડે
હમ રોગા ઘુમરા મારે
કી નથી ખાતા.
એ લઈ જાય લઈ જાય. અમુક હેઠા દાણા જાય ને એ લઈ જાય.
એ કવડ્યા કવડ્યા હે નીલેશ, જોતા મોટા મોટા હે.
અમુક તો મોટા અમુક મોટા મોટા થઈ ગયા.
હમ ખા પકડે નહીં.
હમ અમુક હેઠા દાણા જાય ને એ લઈ જાય.
એ ઓલે આપણે નિવેદની નાખીએ ને એ તો તરે વ્યા જાય નાફી સોખાર. એ ઊંસા કી નહીં થતા હોય. આ
બીતાઈ.
જો પકડે તો ખરી દાણા ને.
હમ
જો
આ થોડાક હે નાખીએ, કામ કરે.
જો
એ ઓલી કરે મોટું હે ભાઈ, ધ્યાન પડે ને તો આવે આખો. માછલા આમ આમાં તાણી જ ને એટલા હે. આગળ ઘડીક વાર થાય ને તો બધું પૂરું કરી જાય.
વીણે જાય, ખાઈ જાય આ ખાઈ. કેટલા હોલ ફેર એમ સોખા ને લાફી
ઓલી કરે વાય મોટી ને ત્યાં આગળ જવાય નથી,
આટલી બધી નીલે લાફી ઉતી ને એટલા સોખા હતા બધા. તાર પપ્પા અહીંયા વેણા તે કોણ નો રેવા દીધો, બધું ખાઈ ગયા ભેગું કરે નો. જો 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 ઠેકડા મારે ને ઉપરથી ઓલા મમરા ને સેવ લઈએ.
ઠેકડા મારે ને આપણે લઈએ.
ઓય ગોલું હોય તો આખડી પૂરો પડ્યો ન પૂગે નીલે
એ તો કહે કે પકડવા ઘરે લઈ જા,
પકડવાને ઘરે લઈ જવા હણી એ કે આ ફેરે આવે ને તારે આવી છે એની લેને. જો તો જો
બીજું નાખી દે, ખાઈ જાય.
આ થોડોક ખાવા દે. જો તો ખરી નદી એ ઓછી જ નથી થતી હો, નદી જરાય એટલે જરા. અહીંયા એટલું ઝાડવું ફરતું ના એમ થાય કે બેસીએ. એ ભગવાન,
અમે જો માછલીનો નાસ્તો ના કરી દીધો ને હવે અમે ખાઈએ.
અમે ખાઈએ. જો લે બેઠા બેઠા કુરકુરિયા છોકરાઓને જો લે.
કોક દી કોક દી ખાવા જોઈએ ભાઈ. આ તીખા હે ને આ ટમેટા વાળા હે.
હુંય ખા,
કોઈ ખાતું હોય ને તો કોમેન્ટ કરજો.
હુંય ભાગી સામે જોતા ખરી છોકરાઓને જ બે ગઈ તોડે ને ખાવા સારું રહ્યો. ઘેર વળકા નાખતા હોય ને તો એને કઈ નીકળે, થોડોક મગજ ફ્રી થાય આપણો ના.
જ્યાંથી પાછો બગીચો સ્ટાર્ટ થઈ જાય. સિકોડિયું સિકોડિયું હે દુનિયાની સિકો એટલે હે સિક્કું હે બહુ મોટી મોટી હોય. પછી આ ખારેક હે, બાકી ત્યાં આખો સિકોડિયું ને આંબા હે. આથી સેટે ઓલી દિવાલ દેખાય ત્યાં સુધી બગીચો હે. સિકોડિયું છે ને હેઠિયો નમાય પડ્યું, એટલું મોટી હોય. આવી જગ્યાએ તમે આવો ને ખરેખર દિલથી એટલું સુકૂન મળે ને બેસવાનું વાત પૂછોમાં. એટલું સુકૂન તો આપણે કોઈને ઘેર ગયા હોય ને તોય ન મળે. ભગવાનનું સ્થળ છે ને ત્યાં જે તમને સુકૂન ને શાંતિ મળે ને એવા કાંઈ ન મળે. ટૂંકમાં તમે જાઓ ને આવી જગ્યાએ આવા લોકેશને તમને એવું મજા જ આવ્યા રાખે. આપણે કેમ હમણાં જુનાગઢ ગયા તો આશ્રમને ઉતર ત્યાં જાઓ ને એ થાય કે આથી ઘેર નથી જવું, પર ઘેર તો આવવું પડે, એમાં કંઈ હાલે નહીં, એમાં કોઈ શંકા સ્થાનનું કોઈ પદ નથી.
આજ પાછું કંઈ ઘેર કંઈ કામ નહોતું ને, ગાલો આખો નીકળી આવીએ અને બ્લોગ પણ આપણો બની જાય, તમને પણ કંઈક નવીન જોવા જડે એવું બધું છે. તો જો એવું જાવું ઘેર અમારે આગળ રસ્તામાં એક બે ઠેકાણે સણિયા બોર હે તો જરાક મીઠું મોં કરતા જઈએ, મીઠું નહીં ખાટું મીઠું મોં કરતા જઈએ, પછી સીધા નીકળી જાય હું ઘેર.